તો આજે અમે ડાકોરની અંદર સરસ મજાના રણછોડરાયના દર્શન કરી અને અત્યારે અમે બપોરે નીકળવાના છીએ ગાંધીનગર અને બધા જાત્રાવાસીઓ અહીં બેઠા છે. કેવી મજા આવી જાત્રા કરવાની?
માતા ધર્મસ્થાનો બહુ પવિત્ર છે અને અલૌકિક દર્શન કર્યા. તમામે તમામ શરૂઆતથી માંડી અને અત્યાર સુધીના તમામ દર્શન છે એને અલૌકિક લાભ લીધો અને સામૂહિક જે લાભ લીધો એનો બહુ અતિ આનંદ છે. એકલા દર્શન કરવા કરતાં સમૂહમાં જે જમના પાન કર્યા, ગંગા સ્નાન કર્યું, અયોધ્યાના દર્શન કર્યા, બદ્રીનાથના દર્શન કર્યા, એક બહુ અલૌકિક અને અદ્ભુત આ અમારી યાત્રા થઈ.
અને રહેવાની અને જમવાની
રહેવાની અને જમવાની વ્યવસ્થા આયોજક તરફથી સરસ હતી. બસમાં પણ સુવિધા હતી. જ્યાં જ્યાં ઉતારા હતા ત્યાં આપણી રસોઈ જ હતી, એટલે રસોડાની વ્યવસ્થા બહુ સરસ હતી.
બરોબર, મજા આવી ને બધાને?
બહુ આનંદ આવ્યો.
બોલો દ્વારકાધીશ કી જય. બપોરે નીકળ્યા હતા ડાકોરથી અને અત્યારે પહોંચ્યા છે ગાંધીનગર. જે જાત્રાવાસી કૈલાસ બાપુ છે ને એમના ઘરે પહોંચી ગયા છે અને અહીં ચા પાણીનો હોલ્ટ છે અને સાંજે પણ અહીં જમવાનું છે અને બધા જશે અક્ષરધામની અંદર. જાત્રાવાસીઓ બધા અહીંયા બેઠા છે અને અહીંયા આપણે કૈલાસ બાપુની ઘરે સામૈયા થાય છે.
જમનાજી પધાર્યા પ્રતિકભાઈ તમને
તો આપણા જાત્રાવાસી જે કૈલાસ બાપુ છે એમનું જ ઘર છે અને અહીંયા ચા આપણે પી લીધી છે અને બધા જાત્રાવાસીઓ અત્યારે જાય છે અક્ષરધામની અંદર.
સામેથી છે પ્રવેશ એન્ટ્રી, તમે નિઃશુલ્ક અંદર જઈ શકો છો. પછી અંદર તમારે અલગ અલગ પ્રદર્શનની ટિકિટ હોય અને અંદર તમારે પ્રદર્શન કરવું હોય તો 60 રૂપિયા ટિકિટ છે. લાઇટિંગ શો સાંજે જે થાય એના 100 રૂપિયા ટિકિટ છે. અંદર એન્ટ્રી કરવી હોય તો તમારે ફ્રી છે, પણ બેલ્ટ, મોબાઈલ, કેમેરા બધી વસ્તુ તમારે બહાર રાખી દેવાનું કાઉન્ટરની અંદર. મોબાઈલ ને કમર બેલ્ટ ને બધું અહીંયા તમારે જમા કરી દેવાનું ને અહીંથી તમારે એન્ટ્રી હોય. તો અક્ષરધામની અંદર અમે ગયા હતા અને અંદર તો મોબાઈલ ને વિડીયોગ્રાફી એલાઉડ નથી, એટલે અમે અંદર ફરીને અને ફરી અહીં એક્ઝિટ થઈ ગયા અને બહુ મજા આવી. તમારી પાસે ટાઈમ હોય તો પ્રદર્શનમાં જજો, એક વોટર શો છે તેમાં જજો, તમને બહુ મજા આવશે. અમારી પાસે એટલો બધો ટાઈમ નથી, અમારે આજે સાંજે જમીન નીકળી જવાનું છે, એટલે બધા જાત્રાવાસીઓ અંદર આંટો મારીને સરસ મજાના સ્વામીજીના દર્શન કરીને બધા બહાર આવી ગયા છે.